કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિએ હંમેશા સૌથી પહેલાં પોતાના ઉપર ધ્યાન આપવું જોઈએ, પોતાના ઉપર કામ કરવું જોઈએ અને પછી જ આગળ વધવું જોઈએ. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે શ્રી ડેવિડ લિન સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે ધ્યાન, મેડિટેશન. શ્રી ડેવિડ લિન સાહેબે લખ્યું છે કે ધ્યાન માટેની એક મહાનતમ વાત એ છે કે વ્યક્તિ વધારે ને વધારે વ્યક્તિ બનતો જાય છે. મારા મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે, એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે ધ્યાનની છે. આજકાલ ધ્યાનનો મતલબ એટલો અલગ કરી નાખવામાં આવ્યો છે કે ધ્યાન એટલે લોકો એમ જ સમજે છે કે કોઈ ખૂણામાં શાંતિથી આંખો બંધ કરીને બેસી રહેવું, કોઈ ઝાડ નીચે બેસી રહેવું કે કોઈ પહાડ ઉપર જઈને કોઈ ગુફામાં બેસી જવું એટલે ધ્યાન. મારા મિત્રો, આ જે ધ્યાન છે તે મહા મહાન મહાત્માઓ છે, ગુરુઓ છે, તેમના માટેનું ધ્યાન છે અને તેમનું ધ્યાનની વ્યાખ્યા આખી અલગ છે, તેઓ તે પ્રમાણે કરી રહ્યા છે. પરંતુ આજે આપણું જે ધ્યાન છે તે એ ધ્યાન છે કે આપણા સમાજમાં રહેતા રહેતા સમાજની સાથે સાથે આપણે આપણી ઉપર કામ કરવાનું છે. આના માટે આપણે ધ્યાન ધરવું ખૂબ જ જરૂરી છે. ધ્યાનનો મતલબ આંખો બંધ કરીને બેસી રહેવું નહીં, પણ ખુલ્લી આંખે જે થઈ રહ્યું છે તે જોવું, જ્યાં જરૂર પડે ત્યાં અવાજ ઉઠાવવો, કોઈ સારું સાચું કરતું એને સાથ આપવો, આ બધા જ ધ્યાનના ભાગ છે. એટલે અહીંયા શ્રી ડેવિડ લિન સાહેબ કહી રહ્યા છે કે તમે જેટલું પોતાના ઉપર કામ કરશો એટલું જ તમારો વિકાસ થશે અને આ વસ્તુ તમને ધ્યાન જ શીખવાડી શકે છે. આપણે ધ્યાન ક્યારે કરવું જોઈએ? ધ્યાન ત્યારે જ કરવું જોઈએ કે જ્યારે આપણને આપણે પોતાનો વિકાસ કરવો હોય, ડેવલપમેન્ટ કરવું હોય. બાકી તો જિંદગી છે, ચાલ્યા કરે છે, આવે છે ને જાય છે. પરંતુ જો આપણે ખરેખર સાચા અર્થમાં કામ કરીએ તો ચોક્કસ જ આપણે આગળ નીકળી શકીએ. કારણ કે આજની હડબડાટવાળી જિંદગીમાં, દોડાદોડ ભાગમભાગવાળી જિંદગીમાં આપણે પોતાને મહત્ત્વ આપવાનું ભૂલી ગયા છીએ. તો વાત એટલી જ છે કે જ્યાં જરૂર પડે ત્યાં આપણે એકાંતમાં બેસીને થોડું વિચારીને, જ્યાં દોડાદોડ ભાગમભાગ હોય ત્યાં થોડી વાર પોઝ લઈને, શાંત રહીને, ધ્યાન કરીને વિચારી શકીએ કે આપણે હવે આગળ શું કરવું છે. જો આપણે આટલું કરીએ તો ચોક્કસ જ આપણે જે ધ્યાનની સાચી વ્યાખ્યા છે, સાચો રીતે તે આપણે દિલમાં ઉતારી શકીએ, મનમાં ઉતારી શકીએ, આપણા જીવનને ઓર સારું, વધારે બહેતર બનાવી શકીએ.
તો બસ મારા મિત્રો, ધ્યાનનો આ અર્થ છે જે સમજીએ અને આપણા જીવનને ઓર વધારે સારું બહેતર બનાવીએ. એટલા માટે જ શ્રી ડેવિડ લીન સાહેબે કહ્યું છે કે ધ્યાનની એક મહાનતમ સૌથી મહત્ત્વની વાત એ છે કે વ્યક્તિ વધારે વ્યક્તિ બનતો જાય છે. Thank you.